હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S L Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર દસ વિધાયક મનોવિજ્ઞાન, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર દસના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, પીટરસન. બીજો પ્રશ્ન છે, મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, માર્ટિન સેલિગમેન. પ્રશ્ન નંબર ત્રણ, અબ્રાહમ મેસ્લોએ પોતાના કયા પુસ્તકમાં એક પ્રકરણનું નામ પોઝિટિવ સાયકોલોજી રાખ્યું હતું? તો મિત્રો તેનો જવાબ આવશે option B, motivation and personality. Next question, question number ચાર, નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, હતાશા. પ્રશ્ન નંબર પાંચ, સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, આવક. પ્રશ્ન નંબર છ, એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો મિત્રો એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે પોતાની જાતનું પ્રગટીકરણ. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયું નિષેધક ભાવ દર્શાવતું વિશેષણ છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, શર્મિંદાપણું. પ્રશ્ન નંબર આઠ, વિધાયક મનોવૈજ્ઞાનિકોના મતે કોણ વધુ સુખી છે? ઓપ્શન એ છે મહિલા, ઓપ્શન બી છે પુરુષ અને ઓપ્શન સી છે બંને સરખા સુખી છે. તો જવાબ આવશે ઓપ્શન સી, બંને સરખા સુખી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, મહિલાઓ. પ્રશ્ન નંબર દસ, સંસ્કૃતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય? નીચે ઓપ્શન આપેલા છે સામાજિક નિયમો, સામાજિક ધોરણો, સામાજિક મૂલ્યો અને ઓપ્શન ડી આપેલ તમામ. તો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, કયા મનોવૈજ્ઞાનિકોએ માનવીના સારાપણા અને અનોખાપણા પર ભાર મૂક્યો છે? તો મિત્રો મેસ્લો અને રોજર્સ જેવા માનવવાદી મનોવૈજ્ઞાનિકોએ માનવીના સારાપણા અને અનોખાપણા પર ભાર મૂક્યો છે.
બીજો પ્રશ્ન છે, વીસમી સદીના મનોવિજ્ઞાનમાં માનવ વર્તનના કયા કયા નિષેધક પાસાઓના અભ્યાસ પર વધુ ભાર અપાયો હતો? તો મિત્રો, વીસમી સદીના મનોવિજ્ઞાનમાં ચિંતા, હતાશા, મનોભાર, સંઘર્ષ, આક્રમકતા, મનોવિકૃતિઓ વગેરે જેવા માનવ વર્તનના નિષેધક પાસાઓના અભ્યાસ પર વધુ ભાર અપાયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃ કેન્દ્રિત કરવાનું છે? તો મિત્રો, માર્ટિન સેલિગમેનના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃ કેન્દ્રિત કરવાનું છે. પ્રશ્ન નંબર ચાર, સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં આવક, ઉંમર, વ્યવસાય, નોકરી, હોદ્દો વગેરે જેવા આર્થિક અને સામાજિક સૂચકોનો સમાવેશ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, સુખ અંગેના વ્યક્તિલક્ષી દ્રષ્ટિકોણ મુજબ શેના માટે મથતા રહેવું એ માનવ જીવનનું મુખ્ય ધ્યેય છે? તો મિત્રો, સુખ અંગેના વ્યક્તિલક્ષી દ્રષ્ટિકોણ મુજબ સુખ અને સંતોષ માટે મથતા રહેવું એ માનવ જીવનનું મુખ્ય ધ્યેય છે. પ્રશ્ન નંબર છ, લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને ઘટાડો થાય છે? તો મિત્રો, લગ્ન જીવનના અંતથી સંગાથ, હૂંફ, પ્રેમ, લાગણી અને આવેગિક સમર્થનમાં ખોટ પડે છે અને આર્થિક સ્ત્રોતમાં ઘટાડો થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, વ્યક્તિ કોના તરફથી મળતી સૂચનાઓ દ્વારા સંસ્કૃતિની રીતો આત્મસાત કરે છે? તો મિત્રો, વ્યક્તિ માતા પિતા, શાળા, સમવયસ્કો અને સમૂહ માધ્યમો તરફથી મળતી સૂચનાઓ દ્વારા સંસ્કૃતિની રીતો આત્મસાત કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, સાંસ્કૃતિક ભિન્નતાઓ માટે કઈ બાબતો જવાબદાર છે? તો મિત્રો, સાંસ્કૃતિક ભિન્નતા માટે રાષ્ટ્રીય વારસો, ભાષા, ધર્મ, સમુદાય, વંશ અને વંશીયતા, જાતિ, ઉંમર, ભૌગોલિક વૈવિધ્ય, ઐતિહાસિક ઘટનાઓ વગેરે બાબતો જવાબદાર છે. પ્રશ્ન નંબર નવ, સુખના પ્રકારો જણાવો. તો મિત્રો, વિધાયક મનોવિજ્ઞાન સુખના આ બે પ્રકારો દર્શાવે છે. પહેલું છે વ્યક્તિલક્ષી સુખ અને બીજું છે સ્વપ્રગટીકરણ સુખ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલાઓ જણાવો. તો મિત્રો, મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલાઓ આ પ્રમાણે છે: જીવન સંતોષ માપન તુલા, વિધાયક નિષેધક ભાવ માપન તુલા વગેરે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, માનવ જીવનની અર્થમયતા અંગે વિક્ટર ફ્રેન્કલનું શું માનવું છે? તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, સુખ અને સુખાકારીની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર ચાર, વિધાયક નિષેધક ભાવ માપતુલામાં જણાવેલ વિધાયક ભાવોની યાદી આપો. પ્રશ્ન નંબર પાંચ, નિષેધક પરિસ્થિતિમાં પુરુષોમાં કયા પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, પરણેલા લોકો કોનાથી વધુ સુખી હોય છે? પ્રશ્ન નંબર સાત, સુખાકારી માટે સુખી લગ્ન જીવન વિશે માયર્સ શું કહે છે? પ્રશ્ન નંબર આઠ, એકવીસમી સદીના પ્રારંભથી મનોવિજ્ઞાનમાં કયા વિધાયક પાસાનો અભ્યાસ થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, સંસ્કૃતિ એટલે શું? પ્રશ્ન નંબર દસ, સુખાકારી અંગેના અમેરિકન સંસ્કૃતિના કેન્દ્રિત મૂલ્યો કયા છે? ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વર્ણવો. બીજો પ્રશ્ન છે, સુખ અને સુખાકારી અંગેના કારણો વર્ણવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, વિધાયક મનોદશા અને વર્તનની સમજૂતી આપો. પ્રશ્ન નંબર ચાર, સેલિગમેને દર્શાવેલ વિધાયક મનોવિજ્ઞાનના પાયાના ત્રણ સ્તંભોનું વર્ણન કરો. પ્રશ્ન નંબર પાંચ, જીવન સંતોષ માપન તુલાના પાંચ વિધાનોનું વર્ણન કરો. પ્રશ્ન નંબર છ, લગ્ન અને સુખ વિશે ટૂંકમાં સમજાવો. પ્રશ્ન નંબર સાત, પૌર્વાત્ય સંસ્કૃતિ પ્રમાણે જૂથ ગૌરવ અને સંવેદના એટલે શું? પ્રશ્ન નંબર આઠ, પૌર્વાત્ય સંસ્કૃતિ પ્રમાણે સ્વ આલોચક મનોવલણો એટલે શું? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, સેલિગમેને સૂચવેલ કાલ્પનિક અનુભવ મશીનનું ઉદાહરણ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, વ્યક્તિલક્ષી સુખ અંગે ટૂંકમાં સમજાવો.
ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સ્વપ્રગટીકરણ સુખને વિગતે સમજાવો. બીજો પ્રશ્ન છે, વિધાયક નિષેધક ભાવ માપન તુલાનું વર્ણન કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, નિષેધક આવેગો અને જાતિગત તફાવતોની સમજૂતી આપો. પ્રશ્ન નંબર ચાર, પશ્ચિમી સંસ્કૃતિ અને સુખાકારીની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, લગ્નના ફાયદાઓ વર્ણવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર દસના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું.
જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ પણ ચેનલ પર મૂકેલા છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.